નમસ્કાર. ગાંધીનગર જિલ્લાના તમામ નાગરિકોને મારી ખાસ અપીલ છે, વિનંતી છે કે હાલ ત્રણેક દિવસથી ખૂબ સુંદર વરસાદનો માહોલ છે અને તમામ જગ્યાએ સરકારી તંત્ર દ્વારા તમામ પ્રકારની કાળજી લેવામાં આવી રહેલ છે. માનનીય કમિશનરશ્રી અને માનનીય ડીડીઓ સહિત અમારી ત્રણેયની ત્રણેયની ટીમ સતત કાર્યરત છે. અમે આપની કોઈ પણ મુશ્કેલી હશે તો આપની સાથે જ છીએ. માત્ર એટલી જ અમારે અમારી આપને વિનંતી છે કે આપ કોઈ જગ્યાએ ખૂબ પાણી હોય એ વિસ્તારમાં, પાણીના તળાવ આજુબાજુના વિસ્તારમાં જવાનું ટાળજો. જાઓ તો બહુ અંદર સુધી જવાનો ન પ્રયત્ન કરો. અજાણી કોઈ પણ જગ્યા.